નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ કેશોદ દ્વારા નૈતિક શિક્ષા કસોટીનું પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ હતું. આ સ્પર્ધાત્મક પરીક્ષામાં કેશોદની નામાંકિત દસ સ્કૂલોમાંથી બસો વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં જોડાયા હતા, જેમાં ધોરણ પાંચ, છ, સાત, આઠના વિદ્યાર્થીઓ દ્વારા સારી રીતે પરીક્ષા આપેલ હતી. આ પરીક્ષાનો ઉદ્દેશ એ જ હતો કે ભારત દેશનો ઇતિહાસ, હિન્દુ ધર્મની સંસ્કૃતિ, દેવી દેવતાઓના જીવન ચરિત્ર, દેશ માટે બલિદાન આપેલા યોદ્ધાઓનું જીવન આધારિત પુસ્તકોમાંથી પરીક્ષા લેવાયેલ હતી. આ પરીક્ષામાં રામાયણ, રામાયણ ચરિત્ર, મહાભારત, ક્રાંતિગાથા પુસ્તકોનો સમાવેશ કરેલ હતો, જેથી આજના સમય પ્રમાણે બાળકોને ઇતિહાસનું જ્ઞાન મળે અને બાળકો આ ધર્મ, સંસ્કૃતિ, બલિદાનોના જાણકારી પ્રાપ્ત થાય. આ પરીક્ષાને સ્કૂલો તેમજ વાલીઓ દ્વારા આવકારવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ ભરતભાઈ ભીંડી તેમજ વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ ટીમના હોદ્દેદારો ઉપસ્થિત રહેલ હતા. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી લખનભાઈ કામરિયા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ મહેશભાઈ પાનસેરિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસારક પ્રશાંતભાઈ વ્યાસ, વિશ્વ હિન્દુ પરિષદ શહેર પ્રમુખ વિશાલભાઈ ભટ્ટ, બજરંગ દળ પ્રમુખ નિખિલભાઈ ઠક્કર તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દુર્ગા વાહિની માતૃશક્તિ ટીમના હોદ્દેદારો સહિયારા પ્રયાસથી સફળ બનાવેલ હતી. આ કસોટીમાં પ્રશ્ન પેપરો બનાવવા તેમજ પ્રશ્નોને ચેકિંગ માટે અનુભવી શિક્ષકોના સાથ સહકારથી ખૂબ જ ઝડપથી રિઝલ્ટ આપવામાં સહાયક બનેલ હતા. કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત મહેમાનોનું સન્માન અને મહેમાનો દ્વારા બાળકોને માર્ગદર્શન અને શુભેચ્છાઓ આપવામાં આવેલ હતી. કાર્યક્રમના અંતમાં ધોરણ છ બાર વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય, તૃતીય વિદ્યાર્થીઓને દાતાઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવેલ હતા અને વિશેષમાં સંગઠન દ્વારા જણાવવામાં આવેલ હતું કે આ પરીક્ષા સમયાંતરે વિવિધ સ્કૂલોમાં લેવામાં આવશે. Bureau report, Madhav Bhaliya, Una.